આવતીકાલે છે દિવાળીનો તહેવાર, ત્યારે દિવાળીના તહેવાર પર ચોપડા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. વેપારીઓ હિસાબ કિતાબ માટેના ચોપડાનું પૂજન કરતા હોય છે. દિવાળીના દિવસે લક્ષ્મીજી અને સરસ્વતીજીની પૂજા અર્ચનાનું પણ ખાસ મહત્વ છે. દિવાળીના અવસરે છ વાગ્યે એકતાલીસ મિનિટથી આઠ વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી અમૃત ચોઘડિયું છે. કર્ક, વૃશ્ચિક અને મીન સિવાયની તમામ રાશિઓ આ સમયે ચોપડા પૂજન કરી શકે છે. ત્યારબાદ આઠ વાગ્યે ચુમ્માલીસ મિનિટથી અગિયાર વાગ્યા સુધી શુભ ચોઘડિયું છે. મેષ, સિંહ અને ધનરાશિ સિવાયના તમામ જાતકો માટે આ સમયમાં ચોપડા પૂજન લાભદાયી છે. સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી લાભ ચોઘડિયું છે, જે મિથુન, તુલા, કુંભ રાશિ સિવાયના જાતકો માટે લાભદાયી છે. બપોરે બે વાગ્યે બાવન મિનિટથી ત્રણ વાગ્યાને પચીસ મિનિટ સુધી ચલ ચોઘડિયું છે. બપોરે સાડા ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અમૃત ચોઘડિયું છે. સાંજે પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી ચલ ચોઘડિયું.
વ્યાપારે વસતે લક્ષ્મી. દીપાવલી મહાપર્વ એટલે વર્ષનો અંતિમ દિવસ, જે હિસાબ કિતાબ ચેક કરવાનો જે અંતિમ દિવસ હોય એ દીપાવલી મહાપર્વ. શારદા પૂજન, શારદા એટલે મા સરસ્વતીનું પૂજન, સરસ્વતીનું સ્વરૂપ છે એટલે કે ચોપડા પૂજન. અત્યારે કલિકાલ છે, કલયુગના આધારે ધીમે ધીમે ચોપડા પૂજનની પ્રથા બંધ કરતા જાય છે. પણ એક વિશેષ આપને અનુરોધ છે કે વ્યાપારમાં ઉન્નતિ માટે, વ્યાપારમાં વૃદ્ધિ માટે અવશ્ય વ્યાપારના સ્થળમાં અથવા તો ઘરે ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન કરવાથી વ્યાપારમાં અનેક ગણું ફળની પ્રાપ્તિ થતી હોય છે. અને પહેલાં બી બતાવ્યું કે મુહૂર્ત એ દીવો છે, તો ચોપડા પૂજન માટે આમ તો સવારથી લઈને મધ્યરાત્રિ સુધી બધા સમય શ્રેષ્ઠ છે, પરંતુ આપણે જો પેઢીને, કારણ કે આજે તમે જે પણ વ્યાપાર કરતા હોય છે એ વ્યાપાર પેઢીના નામે થતો હોય છે, કોઈ પર્સનલ નામે બહુ ઓછા કરતા હોય છે. જે વ્યવહાર જે નામથી થતો હોય એ નામથી તમારે મુહૂર્ત પ્રમાણે પોતાના જ્યોતિષી પાસે મુહૂર્ત કઢાવીને એ સમયમાં જો ચોપડા પૂજન કરો તો અવશ્ય વ્યાપારમાં વૃદ્ધિ થાય છે અને લક્ષ્મી સારા માર્ગે આવે છે, સંસ્કારરૂપી લક્ષ્મી આવે છે અને આપણું કલ્યાણ કરતા હોય છે.